નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોવાના છે. તો તમામ માર્કેટ યાર્ડમાં મગફળીના શું ભાવ રહ્યા ને તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં જો મિત્રો તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને મળી રહે. ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો રાજકોટમાં જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કોડીનારમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને બોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને નવ્વાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસાવદરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ કાલાવડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માણાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પંચ્યાસી અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને બાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામનગરમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભેસાણમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા. તો મિત્રો આ હતા આજના મગફળીના બજાર ભાવ. અને મિત્રો સૌથી ઊંચો ભાવ માણાવદર અને દાહોદમાં ચૌદસો રૂપિયા રહ્યો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.